અને પછી તમે જર્નાલિઝમ ભણાવવાનું શરૂ કર્યું, અને પણ પુસ્તક વગરનો કોર્સ હોવો જોઈએ.
હમ
એટલે પહેલી વાત તો એ કે આ કોર્સ શરૂ કરવા માટે ક્યાંક પ્રશાંત દયાળને એવું મનના ખૂણે હશે કે બીજા પ્રશાંત દયાળ પેદા કરું,
ખરેખર તો એવું હતું કે જ્યારે મેં અઠ્યાસીમાં જર્નાલિઝમ કર્યું અને પછી હું જ્યારે સંભવમાં લાગ્યો ત્યારે મને બરાબર યાદ છે કે છ મહિના માટે તો ત્યારે એવું હતું કે તમારે શું કામ કરવાનું, તો કે ભાઈ અવસાન નોંધ લખવાની. છ મહિના કોઈ નવો પત્રકાર આવે એનું કામ અવસાન નોંધ, અને આજના અમદાવાદના કાર્યક્રમ છ મહિના આજ લખવાનું.
<laughs> ફિક્સ જ હતું.
એ લખ્યા પછી તમને બીજા સમાચાર લખવાનું કે.
હમ
એટલે અમારા તંત્રી ચીફ રિપોર્ટર હતા ધુની માંડલિયા, એણે મને કીધું કે ઇન્ટ્રો લખ
અચ્છા,
અને આ પ્રેસ નોટોમાંથી સ્ટોરી બનાવ. જર્નાલિઝમ કરીને બહાર આવ્યો, છ મહિના સંભવમાં કામ કર્યું અને પછી એણે મને જ્યારે એવું કહ્યું ધુનીભાઈએ કે ઇન્ટ્રો લખ, ત્યારે ઇન્ટ્રો કોને કહેવાય એ જ મને ખબર નહોતી,
ઓકે.
કારણ કે મને કોઈ ભવન્સમાં ઇન્ટ્રો શીખવાડ્યો જ નહોતો. ત્યાં પુસ્તકો જ ભણાવતા હતા. એ છ મહિનામાં મને સમજાયું કે પહેલાં તો મારે છ મહિના હું જે ભણ્યો છું ને, એટલે જર્નાલિઝમમાં હું જે જે ભણ્યો છું ને મારે ભૂલી જવાનું, કારણ કે એ મને વ્યવહારમાં કામ જ નથી આવતું. ત્યારે જ મેં મેં નક્કી કરેલું કે હું જ્યારે પણ પત્રકારત્વ કોઈને વાત કરીશ, ભણાવવાની વિચાર આવે ત્યારે પુસ્તક નહીં હોય, કારણ કે પુસ્તક જર્નાલિઝમ ભણાવી શકતો નથી. હવે આપણે અહીંયા એવું કહીએ કે સોર્સ કેવી રીતના બનાવવાને શીખવાડીએ, હા, કે ચાની કીટલીએ બેસજો, દારૂવાળાને ત્યાં બેસજો,
<laughs> હમ
આવું તો કોઈ શીખવાડતું નથી તમને કે સોર્સ કેવી રીતના બનાવવાના. તો ત્યારથી જ એવું મનમાં હતું કે આ જે અભ્યાસક્રમ છે પુસ્તકનો એ કોઈ દિવસ પત્રકારને જન્મ નહીં આપી શકે, અને પત્રકારને જન્મ આપશે તો સારો માણસ પણ નહીં બનાવી શકે. એટલે સારો માણસ પ્લસ પત્રકાર, એનો આ કોમ્બો છે, એવો તો એ હોવો જોઈએ. પત્રકાર નબળો હશે તો ચાલશે, પણ માણસ તો એ સારો જ હોવો જોઈએ. તો એમાંથી આ આ એ વિચારમાંથી આ આપણી કોલેજ શરૂ થઈ છે.
હમ કારણ કે આ પેલું છે ને કે હથિયાર કોઈના હાથમાં આપીએ છીએ તો એ માણસને પહેલાં જોવું પણ પડે કે કોના હાથમાં હથિયાર, કારણ કે હથિયારનો બે રીતે ઉપયોગ થાય, કોઈને બચાવવા માટે પણ થાય, કોઈને મારવા માટે પણ થાય.
હા.
પણ આ સ્કૂલ ઓફ જર્નાલિઝમ આપણે નવજીવને શરૂ કરી, તમે અભ્યાસક્રમના કોઈ પણ પુસ્તક જ ના રાખ્યા અને તમે કીધું એમ એક સારા માણસ બનાવવાની પ્રક્રિયા શરૂ કરી અને અત્યારે આપણે Navajivan News જે છે એ ચલાવી રહ્યા છીએ. તો આ બધી અહીંયાની જે કંઈ મુશ્કેલીઓ છે આ બધું હું જોઉં છું, પણ ભવિષ્યની ચિંતા વિશે પણ હું ક્યારેક વિચારું છું કે ભવિષ્યની ચિંતા તો તમને પણ થતી હશે ભવિષ્યની ચિંતા, કે ક્યારેય ભૂતકાળમાં જેમ કોઈ દિવસ આગળનું જોયું જ નથી.
હમ ભૂતકાળનો કેસ જુદો છે કે ભૂતકાળમાં મારે મારું જોવાનું હતું એટલે મેં ચિંતા કરી નથી. આજે ચિંતા મને થાય છે કારણ કે મારે તમારો ને તારા તારા જે સાથીઓ છે એનો વિચાર કરવાનો.
એટલે ચિંતા થાય, ચિંતા સતાયા જ કરે, કારણ કે કાલે શું થશે ખબર નથી, પૈસા નથી.
એટલે ફરી એ જ વાત યાદ વિચારવાનું છે, ફરી એક મોટો પરિવાર કર્યો એટલે મોટા પરિવારની ફરી ચિંતા આવે, જવાબદારી ટૂંકમાં જેને તમે માનો છો, એ જ કારણ.
ચિંતા તો ચોક્કસ થાય, અને ચિંતા થાય છે એટલું જ છે, કાલે શું થશે એનું ખબર પણ નથી.
હા
પણ નથી ખબર તો આ તો કંઈ વાંધો નહીં, પણ આજ નથી બગાડવી.
હા, એટલે એ તો પાછું ફિક્સ છે કે જીવવાનું તો વર્તમાનમાં છે.
આજ નથી, હા આજ નથી બગાડવી કાલની ચિંતામાં.
પણ તમે આટલા મોટા થયા, પત્રકાર બની ગયા, આટલા ટૂંકમાં જેનું નામ કહેવાય કે ગુજરાતની અંદર છે, તમે આટલા સરળ છો એ બધી વાત અલગ છે, પણ તમે એવું ક્યારેય કેમ નથી કરતા કે ડાયરેક્ટ એક્સેસ ન મળે પ્રશાંત દયાળનો? કારણ કે એક આ હેડેક પણ છે, જે હું જોઉં છું કે આ હેડેક પણ છે એક પ્રકારનું. લોકો મન પડે ત્યારે મન પડે એ બાબતનો, સાવ નાની જેને આપણા માટે ક્ષુલ્લક કહેવાય એના માટે ભલે મોટી હશે એ પણ રાત્રે બે વાગે ફોન કરે, કોઈ સવારે વહેલા સવારમાં ફોન કરે. એક તો આપણી જે છે શિડ્યુલ ટાઈટ હોય, આ બધાની વચ્ચે પણ છતાંય પ્રશાંત દયાળને જ્યારે હું કહું છું કે દાદાનું કંઈક કરવું પડશે, તો કેમ પ્રશાંત દયાળ ના પાડે છે?
એટલે હવે છે ને આ ગાડી એવી છે, આપણી પાસે સ્ટેરિંગ વ્હીલ જ નથી,
<laughs>
ગાડી દોડવા લાગી છે, ઓટો મોડ ઉપર છે, જેની સ્વિચ તમારી પાસે નથી, તમે શું કરશો?
ઓટોમેટિક. પણ છતાંય અમુકની પારિવારિક સમસ્યા હોય.
બરાબર. ઘણા ઘણા એવું કહે છે કે તમે બહુ સારા અને મહાન છો અને તમને શેની તકલીફ છે?
<laughs>
હું હમણાં કોઈક નવું નવી ચેનલ કે શરૂ થાય ને, હું કહું ને મજાકમાં કહું, અને મનમાં ઈચ્છા તો પણ એવી હોય કે આપણને રાખે નોકરી, એ શું કહેવાય, તમને યાર શેની જરૂર, તમે તો મોટા માણસ છો. હવે આપણું મન જાણે આપણે કેટલા મોટા છો.
હવે શેનો માલિક છો એ મહત્વનું છે. માલિક તો બધા હોય, શેના છો એ મહત્વનું છે. તો આ બધી વાતો આપણે કરીએ છીએ તો તમે જેમ કીધું એમ કે ભાઈ આ એક તમે એક્સેસિબલ થઈ ગયા થઈ ગયા ઓટો મોડ આવી ગયો તો આવી ગયો છે. પણ અમુક ઘટનાઓમાં એવું થાય છે કે પ્રશાંત દયાળ પારિવારિક જે છે મેટરો એમાં પછી પત્રકારત્વ છોડીને અંગત રસ લેતો પણ થઈ જાય છે, સમાધાન કરાવવા, આ કરાવવું. એટલે ત્યારે મને એવું લાગતું હોય છે કે આ માણસને ખરેખર સરકારમાં કે સિસ્ટમમાં ક્યાંક જરૂર છે. તો ક્યારે એવું વિચાર્યું જ નહીં કે આપણે રાજનીતિમાં જવું?
ના ના,
પણ હવે બાકી તો શું રહે, પાણીના નળ નથી આવતું, હા નળમાં પાણી નથી આવતું ત્યાંથી માંડી અને પારિવારિક જે પરિવારના જે પ્રશ્નો છે એમાં પણ ઇન્વોલ્વ લોકો કરવા લાગ્યા છે પ્રશાંત દયાળને.
વાત સાચી, પણ હવે આપણને ત્યાં પાછું કોઈક ડોમિનેટ કરશે ને.
અચ્છા, ત્યાં સ્વતંત્રતા નથી દેખાતી.
ના, અને બીજું સરળ જિંદગી ચાલે છે તો શું કામ બગાડવી? એટલે ઘણી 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 વખત શિવાની સાથે વાત નીકળે એટલે કોઈ કેમ તારા જેવા મિત્રોને કે હવે આને પોલિટિક્સમાં જવું જોઈએ, એટલે કે ના હો ખબરદાર, આ બધું સમૂહ સૂત્ર ચાલે છે ને ચાલવા દેજો.
પણ ત્યાંય સરળતા હોઈ શકે ને, કેમ ના હોઈ શકે દાદા?
પોલિટિ હા, પોલિટિક્સમાં કઈ માથાકૂટ નહીં, આપણે શાંતિથી જીવવું એમ.
લીટી સીધી જાય છે. નહીં, પણ એવું એવું રાજકારણમાં રહીને પણ દાદા બની તો શકે કે નહીં?
હમ બની શકે, ના નથી, પણ એક પ્રકૃતિ છે. અને બીજું કે હું અત્યારે એવું કહું કે મારે જવું તો કોણ લે?
હમ એટલે તમે જાઓ તો કોણ લે એ એક સવાલ તમારો અંગત હોઈ શકે. હું પોતે પર્સનલી ઘણી વખત, હું તો ઘણી વખત એવું વિચારું, ના એટલે હું ઘણી વખત એવું વિચારું કે રાજ્યસભાનું જે અપર જે આપણું ઉપલું સદન છે, તો એવામાં એવા જ લોકોની જરૂર છે જે લોકો થિંક.
કોઈ પાર્ટીવાળાઓને બોલાવે એવું તને લાગે? ના, મારી આગળ મને વિચાર પણ નથી આવ્યો, પણ આગળ બહુ લાઈન લાંબી છે ગુજરાતમાં, અને ઘણા ગુજરી પણ ગયા આ લાઈનમાં ઊભા ઊભા.
હા, એટલે લાઈન તો રહેવાની, ના લાઈન સ્વાભાવિક રીતે લાંબી રહેવાની અને રહેવી જ જોઈએ, એવું પણ નથી એટલે કે રાજનીતિ ખરાબ છે એવું તમારી પાસેથી મેં સાંભળ્યું છે અને શીખ્યું છે.
ના, ખરાબ છે એવું નથી, પણ હા હા, સારા માણસો પણ છે.
હા, અને કરી પણ શકાય, સારો માણસ રાજનીતિ ન કરી શકે, જેમ પત્રકારત્વ બધા એમ કહે છે એવી જ રીતે પ્રશાંત દયાળે એક એવું મોડલ અત્યારે કહી શકે અને એને હક છે કહેવાનો કે ભાઈ કંઈ પણ લીધા વગર, કોઈ પણ અપેક્ષા વગર, કંઈ પણ મેળવ્યા વગર પત્રકારત્વ કોઈ પણ સંજોગોમાં થઈ શકે, ભલે વિપરીત પવનમાં પણ આપણે જે છે વાહન ચલાવવા પડે, મુશ્કેલીઓ પડે.
હમ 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 હમ
પણ હું પર્સનલી એવું માનું કે આવા બધા જે ઉપલા સદનની અંદર જે સાંસદ, રાજ્યસભાના સાંસદો બેઠા છે ને, પ્રશાંત દયાળ જેવા લોકોની જરૂર છે. કારણ કે ઘણી વખત એવું હોય છે કે હું મેં જોયેલું છે કે પ્રશાંત દયાળ કંઈક બોલે છે કે પ્રશાંત દયાળનું કંઈક કામ છે, એને લઈ વિધાનસભામાં ચર્ચા થાય, એને લઈ સદનમાં વાતો થાય, તો પ્રશાંત દયાળ ત્યાં હોય તો આ એગ્રેસિવલી કામ થાય.
હમ હમ
માત્ર તમે જેલના કેદીઓને સમજ્યા છો તો જેલ માટે તો બધા લોકો કામ કરે છે
હા, પણ એમાં મારે શું કરવાનું છે?
નહીં? એટલે એવી કોઈ દિવસ ઈચ્છા જ ન થઈ કે મારે આ સિસ્ટમને બદલવી છે તો સિસ્ટમમાં જ આવવું જોઈએ.
નથી થઈ, ના ના, બસ મને આ જ સિસ્ટમમાં જ મજા આવી. <laughs>
અને આ સિસ્ટમને તમે શું કહો છો? આ સિસ્ટમનું નામ શું રાખ્યું છે?
બસ એ જ નવજીવન છે આપણું.
અચ્છા, કે
અને બહુ આપણા માટે ગૌરવની વસ્તુ છે કે જે સંસ્થા ગાંધીજીએ સ્થાપી હોય એમાં આપણે કામ કરીએ, એમાં આપણે રહીએ.
આ લેગેસી મળે
હા હા, આ ધરતી જેમાં સરદાર સાહેબ આ ધરતી ઉપર આવ્યા હોય, અહીંયા બેઠા હોય.
અને સ્વતંત્રતા માટે જ્યાંથી છાપા લખાયા હોય નવજીવન, એટલે એ લેગેસી તો છે, લેગેસી તો છે.
હા હા હા,
પણ આ બધી વાતોની વચ્ચે ફરીથી આપણે પાછા ભૂતકાળમાં થોડા જવાનું છે હજી, કારણ કે હજી ઘણી બધી વાતો કરવાની છે. અને હું તો એવું માનું છું કે અત્યારે જે હું કામ કરું છું તો અનકોન્શિયસલી આ એક વસ્તુ હું જાણું છું, એમાંનું પણ કેટલુંક પૂછું છું, એટલે હું એવું માનું છું કે મારી જોડે પ્રિવિલેજ હતો કે હું પ્રશાંત દયાળને નજીકથી લાંબા સમયથી જોયું, એની બાજુમાં રહીને કામ કર્યું, એમની સાથે રહીને બધું જોયું, તો પ્રિવિલેજ છે. એટલે હું એવું માનું છું કે આ એક આર્કાઇવ થઈ રહ્યું છે અત્યારે આપણું. આ કોઈ એપિસોડ કે કોઈ શૂટ કે કોઈ ઇન્ટરવ્યૂ નથી, આ એક આર્કાઇવ થઈ રહ્યું છે કે ભવિષ્યમાં પણ કામ લાગશે કે પ્રશાંત દયાળ વિશેની એવી ઝીણી ઝીણી વાતો, કારણ આવી ઝીણી ઝીણી વાતો કોઈ નથી ભૂલતું, એટલે ઘણું બધું જે આપણે જાણવું છે. તો એક વખત અમદાવાદની ઘટના વિશે આપણે વાત કરીએ, જ્યારે તમે હતા પત્રકાર, હજી છો જ, સોરી, પણ ભગવાન જગન્નાથની રથયાત્રા હમણાં આવે છે અષાઢી બીજે, તો એની ઘટનાક્રમ વચ્ચે એક તોફાન થાય છે, ભગવાન જગન્નાથનો રથ છે એને ખેંચી જાય છે ગુંડાઓ, અને એ રાયોટિંગની સિચ્યુએશન હોય કે ગોધરાકાંડની રાયોટિંગ, કેટલી વખત પ્રશાંત દયાળે પોતાની સામે એવું જોઈ લીધું કે બસ હવે મોત સરકતું ગયું અથવા તો આવી જ ગયું છે?
હમ હમ ત્રાણુંમાં, હા.